સિવિલ રોડ ઉપર બમ્પર ન હોવાના કારણે પૂરપાટ ઝડપે દોડતી મોટરસાયકલ ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ભરૂચના સતત વાહનોથી ભરચક વિસ્તાર એવા શાલીમારથી કલેક્ટર કચેરી સુધી મુખ્ય માર્ગ ઉપર પણ એક બમ્પર મૂકવામાં ન આવતા કેટલાક મોટરસાયકલ ચાલકો પૂરપાટ ઝડપે પોતાની મોટરસાયકલ હંકારી લોકોને અકસ્માતનો ભોગ બનાવી રહ્યા છે. તો સિવિલ હોસ્પિટલની બહાર નીકળતા લોકો પણ અકસ્માતનો ભોગ બની રહ્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના શાલીમારથી ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી તરફ એટલે કે સિવિલ રોડ ઉપર મોટરસાયકલ ચાલકો પોતાનું વાહન પૂર ઝડપે હંકારી રહ્યા છે. જો કે આ સમગ્ર રૂટ ઉપર એક પણ જગ્યાએ બમ્પર મૂકવામાં ન આવતા મોટરસાયકલ ચાલકોની પૂરપાટ ઝડપે વાહન હંકારવાની નીતિથી સિવિલ હોસ્પિટલની બહાર નીકળતા અનેક લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. જો કે સમગ્ર રૂટ ઉપર સિવિલ હોસ્પિટલના મુખ્ય દ્વાર તેમજ નગરપાલિકાના મુખ્ય દ્વાર નજીક બમ્પર બનાવવાની માંગ ઉઠી રહી છે, જેના કારણે મોટરસાયકલ ચાલકોની પૂરપાટ ઝડપે હંકારવાની ગતિ ઓછી થાય અને લોકોના અકસ્માતનો ભોગ પણ ન બની શકે, ત્યારે ભરૂચ નગરપાલિકા રોડ ઉપર બમ્પર બનાવે તે માંગ ઉઠી રહી છે. ઉલ્લેખનીય બાબત એ છે કે ગતરોજ શાલીમાર તરફથી પૂર ઝડપે આવેલી મોટરસાયકલ ચાલકને રોડ ક્રોસ કરી રહેલા વાહન ચાલકે અકસ્માત કરતા પૂરપાટ ઝડપે આવેલા મોટરસાયકલ ચાલક રોડ ઉપર જ પટકાઈ જતા માથાના ભાગે ડિવાઈડર સાથે અથડાઈ જતા ગંભીર ઈજાને કારણે સારવાર માટે લોહી લુહાણ અવસ્થામાં સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે ઈજાગ્રસ્તની હાલત અત્યંત નાજુક લાગતા વધુ સારવાર માટે વડોદરાની હોસ્પિટલ ખાતે ખસેડવાની કવાયત શરૂ કરી હતી.